રાજકોટમાં અષાઢી બીજ નિમિત્તે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું હતું. રથયાત્રામાં વૃંદાવનની રાસલીલા આકર્ષણનું કેન્દ્ર બની. શહેરમાં ભગવાન જગન્નાથજીની નગર ચર્ચાએ નીકળ્યા હતા. રથયાત્રા ખોડિયાર મંદિર, કૈલાસધામ આશ્રમ, નાના મવા ગામથી પ્રસ્થાન થઈ આખા શહેરમાં નીકળી હતી. આ યાત્રામાં વિવિધ પ્રકારના કલાકારો, વૃંદાવનથી સાધુ સંતો અને રાજકીય લોકો પણ જોડાયા હતા. પોલીસ બંદોબસ્ત વચ્ચે રથયાત્રા નીકળી હતી. અહેવાલ દીપક રાઠોડ.
રથયાત્રા સાથે સંકળાયેલી એક નોંધપાત્ર છેરા પનહારા વિધિની વિભાવના એ છે કે આજના અષાઢી બીજના આ પરમ પાવનકારી દિવસે આપણે ગજપતિ એટલે કે રાજ્યનો રાજા એ સ્વયં સામાન્ય પહેરવેશ ધારણ કરીને પ્રત્યેક મૂર્તિઓની અને રથ પાસેની જગ્યાઓની જલાભિષેક કરીને એ સ્થાન પવિત્ર કરે છે અને રથયાત્રાના માર્ગ ઉપર એ સફાઈ કરીને અને સુખડ કાષ્ઠ જલનું સુગંધી છંટકાવ કરીને એ આખા માર્ગને પવિત્ર અને સુગંધિત કરે છે. એમ કહેવાય છે કે ગજપતિ એટલે કે કલિંગ સામ્રાજ્યનો સર્વોચ્ચ હોદ્દેદાર એ જ્યારે ભગવાન જગન્નાથજીને નાનામાં નાનું કામ કરીને નગરજનોને સંદેશ આપે છે કે જગત નિયંતા ભગવાન શ્રી કૃષ્ણ માટેની સેવા કરવા માટે બધા જ સમાન છે. પછી એ શક્તિશાળી સમ્રાટ હોય કે એક સામાન્ય ભક્તજન હોય, એમાં કોઈ જ ભેદ હોતો નથી. આજે આ પ્રણાલી ઓરિસ્સાની અંદર પુરી સ્થિત શહેરની અંદર પુરી મહારાજા સાહેબ મહારાજા દિવ્ય સિંહાદેવ એ છેરા પનહારા વિધિ દ્વારા ધર્મ કાર્યનું સૌભાગ્ય પ્રાપ્ત કરતા હોય છે. અને આજે અમે અત્યંત ધન્યતાની પણ અનુભવીએ છીએ કે rajkot રાજ પરિવાર આજે પ્રત્યેક મૂર્તિઓ નું પૂજન, આજે રથયાત્રામાં સુખડ કાષ્ઠ સુગંધી જળનો છંટકાવ અને રથયાત્રાનો શુભારંભ કરવાની વિધિ અને ધર્મ કાર્ય અમને પ્રાપ્ત થયું છે. આજની પળે આ મંદિરના મહંત શ્રી ત્યાગી મનમોહન દાસજીને અને સર્વ સંતગણને હું નતમસ્તક વંદન કરું છું અને rajkot રાજ પરિવાર કૃષ્ણ ભગવાનના દિવ્ય ચરણોમાં શત શત વંદન કરીને આજના અષાઢી બીજના આ પરમ પાવનકારી દિવસે રથયાત્રા અને નગર ચર્ચા અને મૂર્તિઓની પૂજા અને દર્શન માટે રાજકોટિયન્સને અને rajkot વાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
जगन्नाथ जी की यात्रा हिंदू धर्म की सनातन प्रतीक यात्रा मानी जाती है। जगन्नाथ यात्रा जो कि पूरे शहर में आज भगवान जगन्नाथ स्वयं भावी भक्तों को दर्शन देने के लिए निकले हुए हैं और भक्तों को दर्शन करने के लिए भी निकले हुए, जिनके जीवन में आदि सुख दुख जो होते हैं जीवन में व्यक्ति के, भगवान सबके दुखों का हरण करेंगे, उनके जीवन में सदा खुशहाली, सुख समृद्धि, प्रसन्नता बनी रहे, उनका जीवन धन और पवित्र बना रहे। स्कंद पुराण में ऐसा भी वर्णन आता है कि अगर आप एक यात्रा करते हैं जगन्नाथ जी की तो 100 यज्ञ का फल प्राप्त पाते हैं। भगवान जगन्नाथ जी की यात्रा पूरे शहर में नगर चर्चा में बहुत ही दिव्य का आनंद हुआ और हमारे राजस्व परिवार राजा साहब जो पधारे, इन्होंने बहुत ही भगवान की श्रद्धा आस्था से पूजा की और इनके बहुत ही भगवान जगन्नाथ पूरे समस्त rajkot की जनता पे सदा कृपा बनाए रखे, सदा आशीर्वाद रखे। ऐसी भव्य यात्रा भगवान जगन्नाथ की बनी रहे और जय जगन्नाथ।